આપણે જ્યારે
દરેકને જય જિનેન્દ્ર.
ત્યારે જમણ સામાન્ય સ્વામી વાત્સલ્ય, પણ ક્યાંક ને ક્યાંક દરેકે દરેક સત્કાર્યમાં જોડાઈને આપણે આપણું સ્વામી વાત્સલ્યને
આજના સુવર્ણ પ્રભાતે દાદા ગુરુ ડુંગરસિંહજી મહારાજ સાહેબની અસીમ કૃપા અને રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રી નમ્રમુનિ મહારાજ સાહેબની કરુણાભાવ એને લઈને આજે એનિમલ
આખું વર્ષ દરમિયાન આપણું સ્વામી વાત્સલ્ય અને જો એ તો એ આપણું મારી તમને એટલી પ્રેરણા
ને સારવાર પૂરી પાડવા એક એમ્બ્યુલન્સનું લોકાર્પણ ગોંડલ નવાગઢ સ્થાનકવાસી જૈન સંઘના આંગણે અને અર્હમ યુવા ગ્રુપ દ્વારા આ કરવામાં આવ્યું.
આજ કદાચ માત્ર ને માત્ર જ્યાં પણ તમે જાઓ ને અત્યારે સામે લગભગ લગભગ 100
પૂજ્ય ગુરુદેવ રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ આજે દરેક જીવને સાતા ઉપજે એના પ્રયત્નો કરી રહ્યા છે.
વૃક્ષ લોકો માત્ર ને માત્ર પાંચ લોકો. આજે છે ગોંડલમાં આવું કામ ચાલુ થયું છે અને આપણે એવા કોઈ અબોલ છે, કોઈ તણસા આપણે અને કોઈ પણ જો તકલીફ હોય તો આપણે કોલ કરીએ, તરત જ આવી જાય અને બરાબર સ્પોટ ટ્રીટમેન્ટ ત્યાં જઈ અને ફર્સ્ટ એડ ટ્રીટમેન્ટ અને કોઈ પણ આપીને
ભારત વર્ષની અંદર તેઓ દ્વારા મુંબઈ, મહારાષ્ટ્ર આદિ રાજ્યોની અંદર આ એમ્બ્યુલન્સ ચાલી રહી છે અને હજારો યુવાનો આ સેવામાં જોડાયેલા છે. ત્યારે અમારા દાદા ગુરુ ડુંગરસિંહ મહારાજ સાહેબની આ ગાદીના ગામમાં અમારા અર્હમ યુવા ગ્રુપ તથા ગોંડલ નવાગઢ સ્થાનકવાસી જૈન સંઘ દ્વારા આપણે પણ આ યજ્ઞમાં આજથી જોડાયા છીએ અને આજુબાજુના વિસ્તારમાં જ્યાં હોય ત્યાં નાના નાના જીવને સાતા ઉપજે અને એને
આપણે કરી શકીએ. માત્ર ને માત્ર 5 મિનિટ કરવાના છે, બરાબર? આમ તો આખા દિવસમાં ઘણા કોલ કરીને 14 બાજુ
ડોક્ટરી સારવાર પ્રાપ્ત થાય એવા પ્રયત્નો અમારા દ્વારા કરવામાં આવશે. જે નંબર આપવામાં આવ્યો છે એ નંબર દ્વારા જાણ કરવામાં આવશે તો વહેલામાં વહેલી તકે આ ગામડાઓ સુધી આ એમ્બ્યુલન્સ ત્યાં પહોંચી જશે અને જે સારવારની જરૂર પડશે તે વિના મૂલ્યે આ સારવાર કરવામાં આવશે.
કદાચ આપણે કરી ન શકીએ, કદાચ આપણે ઘણા બધા લોકો સુધી.
જય જિનેન્દ્ર. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ શ્રીના ચરણોમાં ફરી ફરી વંદન કરી એમનો અમે ઋણ સ્વીકાર કરીએ છીએ.
જય ગુરુદેવ. રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ નમ્રમુનિ મહારાજ સાહેબની કૃપા અને આશીર્વાદથી એનામાં જે અરહમની કરુણા, અનુકંપા, જીવદયા પ્રત્યેનો જે અહોભાવ છે, એ અહોભાવથી એમના એવા ભાવ છે કે આપણને કંઈક પ્રોબ્લેમ થાય અને આપણે હોસ્પિટલે જઈ શકીએ, તો મૂંગા અબુલ જીવો કે જે કોઈ બોલી નથી શકતા તો એનું શું? એના માટે પરમ ગુરુદેવ શ્રીએ એમના માનવતા મહોત્સવ નિમિત્તે લોકોને પ્રેરણા કરેલી કે એક તમે જેમ માનવ માટે 108 એમ્બ્યુલન્સ હોય છે, એ રીતના એનિમલો માટે પણ એક એમ્બ્યુલન્સ 108 જેવું પ્રકલ્પ હોવો જોઈએ. જેથી કરીને રાષ્ટ્રસંત પરમ ગુરુદેવ નમ્રમુનિ મહારાજ સાહેબની પ્રેરણાથી છેલ્લા 2 વર્ષથી લગભગ 25 એમ્બ્યુલન્સ આખા ભારતમાં વર્ક કરી રહી છે. જ્યાંથી પણ કોલ આવે કે અહીં આયા આમ એક્સિડન્ટ થઈ ગયું છે, અહીં કૂતરાને કાંઈ એક્સિડન્ટ થઈ ગયું છે, કોઈ પણ જીવને કાંઈ પણ પ્રોબ્લેમ થાય તો એમને સાતા પહોંચાડવામાં પ્રાથમિક સારવાર માટે આ એમ્બ્યુલન્સ તાત્કાલિક ધોરણે કામ કરી રહી છે. અહીં કોલ આવતા તરત એમ્બ્યુલન્સ ત્યાં સ્થળ ઉપર જઈ અને જે જીવ છે એને સાતા પહોંચાડવાનો પ્રયાસ કરી રહી છે. આ ગુરુદેવના ભાવોને ગોંડલમાં ગાદીનું ગામ ગોંડલ નવાગઢ સ્થાનકવાસી જૈન ઉપાશ્રયમાં પરમ પૂજ્ય પવિત્ર મુનિ મહારાજ સાહેબના ચાતુર્માસ પ્રસંગે એમને ગોંડલની જે ઘરે ઘરે જતા હોય અને જોયું હોય કે અહીં પણ જીવોને જરૂરિયાત છે, સાતા પમાડવાની જરૂર છે, એટલે ગુરુદેવશ્રીને પ્રેરણા કરેલી કે ગોંડલમાં પણ આવી એક એમ્બ્યુલન્સની શરૂઆત થાય. જે એમ્બ્યુલન્સનું લોકાર્પણ આજે ગોંડલમાં કરવામાં આવ્યું છે. પરમ ગુરુદેવના ખૂબ ખૂબ આભાર કે આ તક ગોંડલ અરમ યુવા ગ્રુપના સેવકોને મળેલ છે, કે જેમાં સેવાનો અમને વધારે સંકલ્પ મળશે. આપ ગુરુદેવ આવીને આવી સેવા અમને મળતી રહે એવો આપનો ખૂબ ખૂબ આભાર.